dhoraji શહેરના રસ્તાઓની હાલત અત્યંત ખરાબ બની ગઈ છે. શહેરના નાગરિકો અને વાહન ચાલકોમાં નારાજગીનો માહોલ છે. લોકોનું કહેવું છે કે નગરપાલિકાની લાપરવાહીને કારણે લાંબા સમયથી રસ્તાઓની મરામત થઈ નથી, જેના કારણે પ્રજાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના ત્રણ દરવાજા, ચકલા ચોક, મેઇન બજાર અને સોની બજાર સહિતના વિસ્તારોમાં ખાડાઓથી રસ્તા ખોરવાઈ ગયા છે. વેપારીઓનું કહેવું છે કે દિવાળી નજીક આવી રહી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ રિપેરિંગ કામ હાથ ધરાયું નથી. તો વરસાદને વિરામ મળ્યા બાદ પણ નગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધીશો દ્વારા કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. નાગરિકોએ માંગણી કરી છે કે તંત્ર તરત જ dhoraji શહેરના મુખ્ય રસ્તાઓની સમારકામની કામગીરી શરૂ કરે, જેથી પ્રજાને રાહત મળી શકે.
dhoraji શહેરની અંદર અત્યારે જોવો તો દરેક રોડ રસ્તા જે મુખ્ય રોડ છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. અનેક જગ્યાએ જોવો તો મોટા મોટા ખાડા પડી ગયા છે. અત્યારે દિવાળીનો તહેવાર માથે આવી રહ્યો છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. નવા રોડ બનાવવામાં ના આવે તો કાંઈ નહીં, પણ પેચવર્ક પણ કરવામાં નથી આવતું. હાલત ખૂબ જ દયનીય છે. લોકોને અત્યારે વાહન ચલાવવામાં ખૂબ મુશ્કેલી પડે છે. વેપારીને જોવો તો આ ખાડાને કારણે ખૂબ જ ધૂળની ડમરીઓ ઉડે છે, જેને કારણે માલ પણ બગડે છે અને આરોગ્યને પણ નુકસાન થાય છે.